વિસાવદરમાં ધારાસભાની ચૂંટણી બાદ ઘણી બધી બાબતોમાં ફેર પડ્યો છે. ગઈકાલે વિસાવદર તાલુકાના પ્રેમપરા ગામની અચાનક મુલાકાત ડીડીઓ સાહેબે લીધી હતી. વિસાવદર તાલુકાના પ્રેમપરા ગામની મુલાકાતે જુનાગઢ ડીડીઓ સાહેબે પધારતા થોડો સમય માટે અફરાતફરી થઈ ગઈ હતી. ત્યાંની ગ્રામ પંચાયત તેમજ સબ સેન્ટર, આરોગ્ય કેન્દ્ર અને આંગણવાડીની મુલાકાત લીધી હતી. ત્યાં આવી પહોંચેલ ડીડીઓ સાહેબે ગ્રામ પંચાયતના તલાટી મંત્રીની મુલાકાતની પણ વિકાસ કાર્યોની માહિતી લીધેલી હતી તેમજ ગામની સમસ્યાઓ બાબતે આગેવાનો સાથે ચર્ચા કરી હતી અને અહીં ખૂટતી કરવા માટે થઈ અને માર્ગદર્શન આપેલ. ત્યારબાદ ગામની આંગણવાડી અને ગામમાં આવેલ સબ સેન્ટર, આરોગ્ય કેન્દ્રની પણ મુલાકાત લીધી હતી અને ત્યાં હાજર રહેલ આરોગ્યના દર્દીઓ સાથે પણ વાતચીત કરી હતી. આરોગ્ય કર્મચારી સાથે વાતચીત કરી યોગ્ય માર્ગદર્શન આપ્યું હતું. ડીડીઓ સાહેબ પ્રેમપરા ખાતે આવેલા હોય વરિષ્ઠ આગેવાનો અને અગ્રણીઓ આ સમયે ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર શ્યામ ચાવડા, Visavadar.